આજે તો સવાર સવારમાં અમે ત્રણેય ઉઠીને સીધા જ પહોંચી ગયા ફોરસમાં અને બંછીબેન રોવા માંડ્યા કે મારે તો બોરા ખાવા જ છે. તો બંછીબેનને સીધા જ બોડીએ લઈ ગયા ને બોરા ખાવા માટે. તો એ તો ગાંડી થઈ જાય બોરા ખાવા માટે. જો તો કે દિવસને કહેતી હતી કે મારે તો બોરા ખાવા જ છે ને ખાવા જ છે, તો આજે તો એને સીધી ફોરસમાં મેકી દીધી કે તું બોરા ખાઈ લે અત્યારે અત્યારમાં એમ. તો ફાઇનલી હજુ અમારે સીધું વાડીએ જવાનું છે. તો બંછી કે પાંચ મિનિટ તો ઊભું રાખો, તે મારે તો બોરા શાખવા જ છે એમ. તો એને બોરા ખાવા માટે રાખી હતી ને જો મેં પણ થોડાક લઈ લીધા, એની વાયદે વાયદે મને પણ બોરા ખાવા મળી ગયા. તો હાલો સીધા મળીશું વાડીએ. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા છે, ક્યારે કટ થઈ જાય કઈ જ નક્કી ન કહેવાય. એટલે હંમેશા એને મોજમાં ને મોજમાં જ જિંદગી જીવવી પડે. સા ફાઇનલી મિત્રો, અમે હે ને આજે હવાર હવારમાં આવતા રહી છીએ વાડીએ. જો કે હવારમાં વહેલા આવ્યા હતા પણ થોડુંક મોડું થઈ ગયું છે આજે. તો આ તમે બધા રાહ જોઈ રહ્યા હતા ને કે તમારા દેરાણી ક્યાં ગયા છે, તો ફાઇનલી અમારા બંછીબેન આવી ગયા છીએ. જો કે તમને આપણે છે ને એ પછી આવી તો ઘણા દિવસથી આવી, પણ આપણે વ્લોગ જ નહોતો ઉતાર્યો, કારણ કે કામ જ એટલું હતું તો વ્લોગ ઉતારવાનો ટાઈમ જ નહોતો. તો આખો દી દાડિયા હોય, આખો દી વગડામાં રહેવાનું હોય, સાંજે ઘરે જવાનું હોય, ઘરે જાય તો એને વાડીએ ભેંસું જવાનું હોય, એવી રીતે આખો દી કામ ચાલુ ને ચાલુ રહેતું. તો આપણે વિડીયો ઉતારવાનો છે ને ટાઈમ જ નહોતો આવતો. જોકે અત્યારે તમે વિડીયો બધા જોતા હશો તો તમને બધાને એમ જ લાગતું હશે કે આ આખો દી નવરા પડ્યા વિડીયો ઉતારે એમ. તો એવું નથી, વિડીયો ઉતારવાનો ટાઈમ પણ નથી આવતો. તો આવી રીતે વિડીયો ઉતારવાનો પણ બાકી રહી જાય છે. પણ હવે શું કરવું, હવે આવી રીતે વગડાનું કામ, હવે જો કે ભીનું છે ને આપણે બે દિવસ કામ છે. જોકે આ હજુ આવી વગડાને તો આપણે ભી ખૂટે જ નહીં. જોકે વાવેતર કરવાનું હોય ને પાછું ઉગાડવાનું હોય ને એવી રીતે ચાલુ જ રહે ઠેઠ લગન. પણ જો કે બહુ ભીનું કામ છે ને બે દિવસનું છે, કારણ કે આ પાથરા બધા રહ્યા ને હળગાવાના છે હાંઠિયુંના. તો આજે અમે વી વી વીઘાનું છે ત્યાં આવતા રહ્યા છીએ, અમારે બદામવાળી વાડી. જોકે બદામવાળી છે ને આપણે જ્યાં નથી પણ જવાનું છે. તો ત્યાં આપણે આવી ગયા છીએ ને અહીંયા જે આ હાંઠિયું બધી તમે જોવો છો ને એ બધી આપણે છે ને હળગાવાની છે. તો આખામાં આપણે પાથરા કરેલા છે, એ આખામાં જે આ બધી ને આ બધી હળગાવાની છે હાંઠિયું. તો આ બધી આજે આજે આખો દિવસ અહીંયા રોકાવું પડે તો રોકાવું પડશે, કારણ કે આ ખેતર છે ને આખું નવરું કરવાનું છે. અને હા, એક વાત તો રહી ગયા, અમારા બંસીબેન આવી ગયા છે, એમને હાલો તમને દેખાડ દો. હાલો આવી ગયા. તો આ છે અમારા બંસીબેન, અને એ જો એને હે ને બોરા બહુ એટલે બહુ ભાવે. તો અત્યારે પાંચ દસ મિનિટ આપણે હે ને તમે જો આ કે વ્લોગ આગળ જોયો દઈશે તો પાંચ દસ મિનિટ ઊભું રાખી અને એને બોરા ખવડાવે પહેલાં તો. જો તને બહુ ભાવે બોરા?
હમ.
કેવા ભાવે?
મને કેવા ભાવે?
કેવા?
કઈ કે લોકોને
કઈ નથી કેવું.
કઈ ન કેવું તો જે એમાં ના પાડે કઈ ન કેવું એમ. તો હાલો આપણે મોડું થાય છે, આમ પણ આપણે થોડુંક મોડું થઈ ગયું છે. હવે આપણે પાથરા હળગાવવાનું ચાલુ કરવાનું છે, ઢગલો કરવાનો હોય. હજુ મારા દિયરની બધા આયા નથી, આવશે. અમને બેને મેકીને જતો રહ્યો છે, કારણ કે એક દાડીયો છે એને લેવા માટે ગયો છે, તો એ લઈને હમણાં આવે એટલે અમારે પાથરા કરીને, જોકે અમે કરવા જ માંડ્યું છે, પણ એ આવે પછી હળગાવવાનું ચાલુ કરવાનું છે. આ હળગાવતું જવાનું છે ને પાથરા નાખતું જવાનું છે એમાં. તો આગળ વ્લોગ પણ આવી જશે, આગળ વિડીયો આવશે તો જોયા રાખજો આગળ, અને આગળ વ્લોગમાં બના રહેજો. તો હાલો આપણે મળીશું આગળ વિડીયોમાં. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે જો હળગાવવાનું ચાલુ કરી દીધું ને અડધું પણ હળગાઈ પણ દીધું છે, પણ આપણે એને વ્લોગ ઉતાર વચ્ચે નહોતો ઉતાર્યો, કારણ કે આવી રીતે હળગાવવાનું છે ને ચાલુ છે. તો અત્યારે જો એમાં એટલું હળગાવીને અમારે બેનછી બેન પણ હળગાવે છે અને સચિનભાઈ જો પાથરા નાખે. જો તો અમારે હાંઠિયું કઈ રીતે હળગાવે ને જો આવી રીતે હળગતી હોય ને એની ઉપર પાથરા નાખ નાખ જ કરવાના. તો જો સચિનભાઈ પાથરો લઈને જાય છે હળગીને નાખવા માટે જો. અને અમારા બંસીબેન જો મોટો પાથરો ઉપાડ્યો. જો કે બંસીને ને પેલી વાર છે બધી હાંઠિયું હળગાવામાં. જો અમારા સચિનભાઈને ફોન ચાલુ જ હોય એક જ ધારા.
હા, બોલો. આજે જ તે.
અને અમારા બંસીબેન જો, બંસી થાક લાગ્યો?
હાલે હાલ ચાલુ કરી
તો જો એમ આ ખેતર તેમ પાછળ બધું ભારો ને બધું આપણે ખાલી કરી નાખ્યું ને બંસી. હવે કેટલું રહ્યું?
એ પણ કોઈ ભરાજ નથી.
હજુ તો ઘણું જ છે એમ કે. તો અમે બધા એને પાંચ જણા છે એ બધા થઈ. તો આપણે આટલું ખેતર હળગાઈ નાખ્યું છે હાંઠિયુંનું, અને આ સાઈડ છે ને બાકી છે જો.
તાત્કાલિક નો કોઈ ને પછી આગળ તું જો અત્યારે બધા ખેડૂત જો આવે પછી વારા.
તો હાલો પાછા બ્લોગમાં બના રહેજો. આપણે જો હાંઠિયું હળગાઈને બાકી છે ને નાસ્તાનો ટાઈમ પણ થઈ ગયો હતો, એટલે જો હળગાઈને પછી પાછું નાસ્તો કરવા બેવાનું હોય ને પછી પાછું હળગાવા માંડવાનું હોય. તો આગળ પાછા બ્લોગમાં બના રહેજો. હાલો મિત્રો, તો ફાઇનલી બપોર સડી ગયા છે ને એક વાગી ગયો છે અને ઘણું બધું મોડું થયું ને બહુ ભૂખ લાગી છે. તો જો અમારા રહ્યું છે થોડું ઘણું રહ્યું છે પાથરાનું, જો કે બપોર પછી પૂરું થઈ જાય છે, પણ હજુ આ સાઈડ બધા પાથરા હજુ બાકી છે અને આપણે અહીંયા આખો દિવસ અહીંયા રહેવાનું છે. તો આજે બકે એવું નહોતું એટલે હવે આખો દીનું ભાત લઈને આવતા રહ્યા છીએ. જોકે અમારા વેજો હવારે ધારા હોય, જોકે અત્યારે આખો દી વગડાનું કામ કરો ને આ ધૂળ બૂળ બધું જો મોઢામાં વગડાવાળાને જવું હોય તો આ રીતના કંઈક છે અમારું કામ વગડાનું. અને અહીંયા આપણે આવી ગયા છીએ બદામે. તો બદામ પાકી તો છે એમ તો, પણ અધર હે પાડવાની આળા હે.
તો આજ તો અમારા બંછીબેન પણ આવ્યા છે બદામ ખાવા માટે. એ જો એ જો અમારા હેલા આવે છે બંછીબેન,
માથે ઓઢવાનું ખોઈ ગયું.
ગાંડા કાઢતી કાઢતી આવે. તો જોઈ જો હાંઠીને ઢગલા આમ ઓલી સાઈડ હળગીએ છીએ અને એ હળગીએ અને આંકા જો આ બધા હજુ બાકી છે. આ પાથરા જો અડધે લગન નાખ્યા ને અડધે લગન હજુ બાકી છે નાખવાના. તો હાલો ભાત આવી ગયું છે, આપણે ખાવા માટે બેસવાનું છે. હાથ બાથ ધોવા પડશે, બહુ ધૂળવાળા થઈ ગયા છે. તો આગળ પાછા વ્લોગમાં બના રહેજો. ના ભાઈ અમારે જો આળું ના પીર હળવા હળવા ધીમા ધીમા હેલાવે. તો ફાઇનલી મિત્રો અમે બધાએ છે ને રોંઢા કરી લીધા છે ને રોંઢા કરીને અમારા બંછીબેન અને બે માણસ જો હું તો હું તો ઓલો બદામો પાડ દે પાછો. જો જો હું તો હું તો બદામો પાડે એ ઊભો થાને પણ
<laughs> No, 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 no.
જો બે માણા એને બાજે બદામો પાડવા આટે
ચા ઈ લાવો, મેં પાડી લાવો.
પણ તો ઊભો થાને પણ
કોઈ કાશી પાડો હો. પાકવા દો ને. લાવો આગળ.
આગળ
આ માજીને કાશી હો.
ભાઈ ભાઈ પાડ દીધી.
જો અમારે બંછી બેન હે ને ગાંડા થઈ ગયા બદામ ભાળીને બદામ ને બંછી ભલે દેખાય
ભરી દેખાય છે પણ માથે ઓઢે નવરે.
બદામ પાડ્યું ને.
હવે અહીં કર તો આવો, એલા દેખાય તમારે આંખો હારી છે. આય રે જો
અહીંયા મધ હો જોઈએ.
આવે ને બહુ મધ હતું બંછી.
કેવું ભમર્યું
જો બદામ પાડે ને એમાં મધ ઉપર બેઠું હે ને બેન બા બદામ પાડે છે ઉપરથી. એ ઉડી ગયું હું મધ?
મને જે દેખાતું ને મત
હા એલા ઉડી ગયો,
હશે ઉડી નો હોય.
એ તમને દેખાય હે ભાઈ ભી બદામ.
મને તો નહીં દેખાયતી.
હા, ઈ સીટમાં તારો એ સીટમાં મધ થઈ જાય.
હાલો જેને કોઈને બદામો ખાવી હોય આવી જજો અમારી વાડીએ બદામ ખાવા માટે.
હાલો પાડવી છી કે હેરે હેરે
પછી કહેતા નહીં કે કીધું નતું. બેનછી બધાને કેત ખરા.
બદામ ખાવા આવો ઈ?
હા
હા આવો બદામ,
તો જો એટલી ઉપર હે ને બેનછી હાલો બધાને કે હે કે હાલો બદામ ખાવા માટે,
આવી જાઓ બદામ ખાવા માટે.
કે મને બહુ ભાવે હે,
હા માર ભાઈ વધે તો ખાઈ જાઓ.
નકર નો આવતા એમ કહી દેતો.
ના આવજો તો એ
જો એ અમારે એને જીવ થોડો ખારો હોય એટલે તોય આવજો દેશે વયા ના તો દે.
આપડે બે ત્રણ તો જડી રહી છે, બે ત્રણ
તો બધા જો ખાઈ અને બધા એમ હે ને અત્યારે ઘડીક પાંચ દસ મિનિટ પોરો ખાવા માટે બેઠા હે ને પછી પાછું આપણે હાંઠી હળગાવા જવાનું છે.
પોરો ખાવા માટે બેઠા પણ પોરો ખાતા નથી.
જો બંછી અમારે એમ કે પોરો ખાવા માટે બેઠા હે પણ પોરો ખાતા નથી, બદામો પાડવી હોય.
હમ
બંછી થાક ન લાગ્યો તો બેસાની હેઠી.
થાક તો લાગ્યો પણ મેં કીધું બદામ નકામ કોક પાછો વહી
જો એને બદામો માં જીવ હે, બદામોમાં તે.
આ હારી પડે હે જે તે પડે હે.
હારી રીત પડે જો, આ બધી પાડે હે જો, આમ ઓલી સાઈડ પડી.
આ આવો ની, આવો ને આવો.
લે ને આ બેન્ચીને બદામ પાડ દે ને આ.
હું છોકરો હોય ને તો દામમાં સડી જાઉં બદામમાં.
હાલ એક દી જામડા ઘોડ હું સડું, તું મને આ લગ જાલ રાખજે, હું સડું.
ના બાપા, ઉતરી
કેટલી બધા મુદ્દે પાડી?
જો આ એક પાકી રે બેન,
બધી વીણ લે પેલા.
એ આમ કાસા જેવી પણ મસ્ત લાગશે પાકા જે.
આ રહી.
હા
પેલા બધી બધા હું હેઠે પડી એટલે વીણ લે.
ખિસકોલા ખાઈએ હારી હારી બદામ.
જડશે નહીં પછી.
હવે પૂરી હો, હવે નહીં છે.
હા, તો હવે મૂકીએ જાઓ.
હાલો બધાય બદામું ખાવા.
હારો હાથ પાડે હો.
ના જો અમાર ભાઈ આની એટલી આળા થાય, એટલી આળા થાય ને હુતો હુતો બદામો પાડ દેતો હમણે. જી બદામો દી લઈને બેઠો કેટલી જો,
આ બદામ નો વાંડો લાગે કા?
જ્યાં હેઠે આ બધી પડી છે જો.
બદામ ડીયા સડાવવાનો પર બદામ નો હોય.
તો આવી કંઈક છે અમારી વાડી.
મજા હું આઈ અમાર વાડીની મજા.
હમ હા, તો આ છે અમારી ઓરડી, આ છે અમારું કુટર, આ છે સચીનાનું ઠોઠડું. જો આ સચીનાનું ઠોઠડું છે, આ અમારું કેવું મસ્ત હે ને. કોનું કુટર સારું બધાય કહેજો, કોમેન્ટ કરજો.
આ એક આમ દેખાય
તો ફાઇનલી મિત્રો અમારી બંછીબેને આટલી બધી બધા હું ભેગી કરી લીધી છે. જો એ ક્યારની બધી પાડતી હતી ને તો આટલી પડી જો હિનથી. એમાંય તો અડધી તો અડધી તો ખિસકોલા કરકોલી ગયા ને આ જો હું તો હું તો ખાય પાછો બદામ ઓલી પાડે હે ના ખાય હે.
પડે જાય છે પણ પાઈકી જો આ બદામ તો થઈ ગયા.
પા પાડી ન દેતો ને બંછી,
હા, નીચે હવે ન દેખાડતા હો, નકર મારે વાયડો લેવા જવું પડે.
એક આયા છે આમાં.
એના દેખાડીશ
એ સોરીએ પડી જાય માથે હો.
હાલો ને ભાઈ, ખાવ.
માન નહીં ખાઈ.
આ મસ્ત છે, જોવો તો. હમ
હા, માથે સોરીએ પડી આ પાંદડા ઉપર મૂકી ગયો.
ચા લાવો લાવો.
ફાઇનલી મિત્રો આપણે હાંજ પડી ગઈ છે અને આ જોવા બધા આવું છે અમારે વગડાવાળાનું. જો કે અત્યારે પાથરા માથે મેં કીધું આ ફોતરા ફોતરા બધું થઈ જાય. ને અમારો ગાંડુડો આજે આવ્યો છે બપોર પછી, ને દાદાની બધા આવ્યા છે. તો જો ટ્રેક્ટર હાંકે છે એના દાદા અને જૈન ભાઈ આંટો મારે કે બધા કામ કરે છે કે નથી કરતા એમ. તો આના બાજુ છે ને ઢગલો હળગી છે જો. ને આવી રીતે કંઈક જો અમારે આ બધું માથું તો જો તમે આ વગડામાં રહીને આવું આવું થઈ જાય તો તો હવારના હે ને આવી રીતે હાંઠિયું હળગાવી છે. તો ફાઇનલી હવે સીધું થોડું ઘણું રહ્યું હોય ત્રાસ્યામાં તો એ થોડું ઘણું થઈ જાય, પછી આગળ બ્લોગમાં પાછા બનાવી રહેજો.
તો અમારા ભૂરાભાઈ આયા છે બપોર પછી કામ કરાવવા માટે. તેમ કામ કરાયા હો તો નિશાળે ને બપોર પછી ને રજાઓ છે ભાઈને. હા જ જો પણ આ બધાને એમ કહેતા, બધા કેમ કરો શું કરો એમ કહેતા. લઈ લે જો બળુકા ભાઈ, જો ભૂરાભાઈ કાંઈ આખું પડ્યું ને, આખું પડ્યું ને.
લાય કાઢ દો. મેં ગાજર ખાધા હતા.
ગાજર કોના ન્યા ખાતા હતા? હા તો એ ભાઈ જો અમારે પાથરા નાખે હેટણ કુડા ભાઈ.
ના ના ના
ના ના ના ના ના ના ના ના ના ના.
ના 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 હું ફાટા બનાવો મને મને ગાંધા.
હા આ હામું જો, આમ ફોન હામું જો. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે છે ને આજ વીસ વીઘાની છે ને બધી જ હાંઠીઓ હળગાઈ નાખી છે. તો આપણે સવારના છે ને હાંઠિયું હળગાવતા હતા, જો કે અત્યારે પાંચક જેવું વાગ્યું હશે તો પાંચ વાગે બધી જ હળગાઈ નાખી ને બંસી બેન, કેવો થાક લાગ્યો છે તમને?
હમ નથી લાગ્યું.
ના લાગ્યો? હરખો બધાને જવાબ તો દે, તું કેવું થાય કે હું એમ. તો જો બધી અત્યારે હળગી રહી છે, છેલ્લે જો ખૂણામાં હળગી છે, હવે એટલી રહી છે. ને હવે અમારે જવાનું છે ઘરે. જો કે હજુ ઘરે નથી જવાનું, ઓરી વાળી એના ભેંસું ને એવું દોવાનું છે, ભેંસું દોઈ અને પછી પાછું આપણે ઘરે જવાનું છે. જો આ બેન બામાં ઠળિયા ભાંગે છે જો.
પેલા હું હાવ બદામ ખાઈ જતી, એના સોયતરાય ખાઈ જતી.
ઓહો, જે એમ કે અંદરના સોયતરા ખાઈ જાય એવી બદામ એને ભાવે. તો મને બહુ ભાવતી, પણ અત્યારે ન ભાવતી, એમ ઘોડે હું કરતી હતી, પણ હવે ન ભાવતી તે. તો હાલો અમે ઘરે જઈશું. તો જા પણ બીમાર પડી ગયા હતા બે દિવસ ઘરે જ હતા, પણ આજે પાછા હાજા થઈ ગયા છે અને આજે આવી ગયા છે વાડીએ. અને જેમો અને દાદા બે ટ્રેક્ટર હાંકે છે, એ આમ ખૂણામાં હાવ.
એ લાવ ને ઠળિયો ઘા કરો.
તો હાલો આપણે જવાનું છે ઘરે. જો કે ઓલી વાડીએ જવાનું છે, ઘરે ન જવાનું, આપણે વેહ તો બહુ સારા છે. નહીં હું આપું
એમને કીધું તું તમે ઠળિયો.
કેમ નહીં કીધું.
<laughs>